નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે ગુજરાતમાં સરકારી નોકરીની 2,37,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી છે. જ્યારે પણ સરકાર દ્વારા કોઈ પણ ભરતી બહાર પાડવામાં આવે છે ત્યારે 100 જગ્યાઓ, 200 જગ્યાઓ કે વધારેમાં વધારે 500 જગ્યાઓ પર જ ભરતી કરવામાં આવે છે. પરંતુ gujarat સરકાર દ્વારા જે લેટેસ્ટ આંકડા બહાર પાડવામાં આવે છે એ પ્રમાણે કુલ 2,37,000 કરતાં પણ વધારે સરકારી નોકરીની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. એના પર ભરતી જે છે એ હજુ સુધી કરવામાં આવેલી નથી. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા વિભાગની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે અને શું એના પર gujarat સરકાર દ્વારા ભરતી કરવામાં આવશે કે નહીં. આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે મેળવવા માટે HNGU Study Point YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને લાઇક કરી જે મિત્રો સરકારી નોકરીની તૈયારી કરતા હોય એમના જોડે જરૂરથી શેર કરજો, જેથી એમને પણ મોટિવેશન મળી રહે. અને સરકારી નોકરીની અંદર કોમ્પિટિશન જે ચોક્કસ, પરંતુ જગ્યાઓ ઘણી બધી જે છે એ ખાલી હોય છે. તો તમે જોઈ શકો છો, ગુજરાતમાં સરકારી નોકરીની 2,37,000 જગ્યાઓ ખાલી, ભરતી ક્યારે આવશે, gujarat સરકાર દ્વારા ક્યારે કરવામાં આવી શકે છે ભરતી? તો જે એના રિલેટેડ આ ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો. સરકાર ખાલી જગ્યાઓ પૂરો, 50% જગ્યાઓ માત્ર ગૃહ, આરોગ્ય અને શિક્ષણ વિભાગમાં ખાલી. રાજ્યમાં 1.40 લાખ ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં અને 97,000 જગ્યાઓ સરકારમાં 1.40 લાખ અને ગ્રાન્ટ ઇન એડ સંસ્થામાં 97,000 જે છે એ જગ્યાઓ ખાલી છે. તો જે gujarat સરકાર દ્વારા જે છે એ સરકારી નોકરી હોય છે એની 1,40,000 જગ્યાઓ ખાલી છે અને જે ગ્રાન્ટ ઇન એડ એટલે કે જે સંસ્થાઓને ચલાવવા માટે સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે એવી સંસ્થાઓની અંદર 97,000 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. એમ કુલ 2,37,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ સરકારી નોકરીની ખાલી પડેલી છે. તમે જોઈ શકો છો, એના રિલેટેડ આ ન્યૂઝ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. ગુજરાત સરકારમાં 3,60 લાખના 3.60 લાખના મંજૂર મહેકમમાંથી 1.40 લાખ જગ્યા અને વિવિધ ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓના 5.47 લાખના મંજૂર મહેકમમાંથી 97,000થી વધુ જગ્યાઓ જે છે એ ખાલી છે. બજેટ સાથે રજૂ કરાયેલા પ્રકાશન gujarat રાજ્યની સરકારી કચેરીઓ માટે મંજૂર મહેકમની વિગતો દર્શાવતી પુસ્તિકા મુજબ 1 ઓક્ટોબર 2024ની સ્થિતિએ રાજ્યમાં 2.20 લાખ અને ગ્રાન્ટ ઇન એડ સંસ્થાઓમાં 4.49 લાખ જગ્યાઓ ભરાયેલી છે. ઉપરોક્ત જગ્યાઓ સિવાય સરકાર અને સંસ્થાઓમાં 1.21 લાખ કર્મચારીઓ એજન્સી હેઠળ આઉટસોર્સિંગ, 11 માસના કરાર અને 5 વર્ષ માટે ફિક્સ પગાર પર કામ કરી રહ્યા છે. રાજ્યમાં ખાલી 1.40 લાખ જગ્યાઓમાંથી માત્ર 50% જગ્યાઓ ગૃહ, આરોગ્ય, પરિવાર કલ્યાણ અને શિક્ષણ વિભાગમાં છે. સૌથી વધુ 28,645 જગ્યા ગૃહ વિભાગમાં ખાલી છે, જ્યારે સરકારના અન્ય 22 વિભાગમાં કુલ 54,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો બજેટની અંદર આ ઇન્ફોર્મેશન આપવામાં આવી છે જે છે એ 1.21 લાખ જે છે એ આઉટસોર્સિંગથી છે. પછી 11 માસના કરારવાળા અને 5 વર્ષના ફિક્સ આધારિત કર્મચારીઓ છે, તો પણ 2,37,000 કરતાં જે છે એ વધારે જગ્યાઓ ખાલી પડે છે. તમે જોઈ શકો છો, ગૃહ વિભાગ એટલે કે જે આ પોલીસની વિભાગ છે એની અંદર 1,16,909 જગ્યાઓ જે છે એ ભરાયેલી છે અને 28,645 જગ્યાઓ ગૃહ વિભાગની અંદર ખાલી પડી છે. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ છે એની અંદર 28,484 જગ્યાઓ ભરાયેલી છે અને 28,474 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે, જેની ભરતી પણ હજુ સુધી બહાર પાડવામાં આવેલી નથી. શિક્ષણ વિભાગની અંદર 13,392 જગ્યાઓ ભરાયેલી છે અને 13,196 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. મહેસૂલ વિભાગની અંદર 10,481 જગ્યાઓ ભરાયેલી છે અને 10,392 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. કાયદા વિભાગની અંદર 14,305 જગ્યાઓ ભરાયેલી છે અને 9,689 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. અન્ય 22 વિભાગની અંદર 37,126 જગ્યાઓ ભરાયેલી છે અને 54,301 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. કરાર, આઉટસોર્સ અને ફિક્સ વેતનની જગ્યાઓ સામેલ નથી. ઉપર જે ઇન્ફોર્મેશન આવી છે એની અંદર કરાર આધારિત જે છે એ કર્મચારીઓ, ઘણા બધા કર્મચારીઓ જે છે એ એમને 11 માસના કરાર ઉપર જે છે એ ભરતી કરવામાં આવે છે. ઘણા બધા કર્મચારીઓ જે છે એમની આઉટસોર્સથી ભરતી કરવામાં આવે છે, એટલે કે કોઈ કંપનીને કહી દેવામાં આવે કે તમે તમારી રીતે એમ્પ્લોય જે છે એ સિલેક્ટ કરી લો અને ફિક્સ વેતનવાળા જે છે એ એમ્પ્લોયની ગણતરી કરવામાં આવેલી નથી. તો પણ તમે જોઈ શકો છો, ખૂબ જ મોટી સંખ્યામાં સરકારી નોકરીની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. સરકાર જે છે એ હવે મને લાગે છે ત્યાં સુધી ચોક્કસ રીતે કાયમી સરકારી કર્મચારીઓની ભરતી કરવા જ નથી માગતી. તમે જોયું છે કે શિક્ષકો હતા એની જગ્યાએ કેવું લાવી દીધું? જ્ઞાન સહાયક અને વિદ્યા સહાયકની નિમણૂક કરી દીધી. એટલે કે કાયમી શિક્ષકોની ભરતી ના કરવી પડે એના માટે જ્ઞાન સહાયક અને વિદ્યા સહાયકને 11 માસના કરાર ઉપર લાવી દીધા. જ્ઞાન સહાયક અને વિદ્યા સહાયકો છે એમને માત્ર 11 મહિનાનો જ પગાર મળે છે. વેકેશનનો પગાર અને બીજા જે સરકારી લાભો મળવાના હોય એ પણ મળતા નથી. પછી જે ક્લાર્કની ભરતી કરવામાં આવતી હતી એને પણ આઉટસોર્સથી કરી દીધી અને ઘણા બધા ક્લાર્ક જે છે એ પછી જે શાળા સહાયક એક આ પાછું નવું આવ્યું છે, જે શાળાઓની અંદર ક્લાર્કની ભરતી કરવામાં આવે છે. તમે કોઈ પણ શાળાની અંદર ભણ્યા જશો ત્યાં તમારી શાળામાં એક ક્લાર્ક હશે, તો ક્લાર્કની જગ્યાએ હવે શાળા સહાયકની નિમણૂક કરવામાં આવશે. એમને 21,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે અને સાથે સાથે એ પણ 11 મહિનાના કરાર આધારિત, એટલે કે એમને પણ કોઈ પણ સરકારી લાભ જે છે એ મળશે નહીં. તમે જોઈ શકો છો અહીંયા આગળ લખ્યું છે એ પ્રમાણે સરકારમાં કુલ 2,37,000 જગ્યાઓ ખાલી. મંજૂર થયેલી જગ્યાઓ કેટલી છે સરકારની અંદર? 3.60 લાખ. ભરાયેલી જગ્યાઓ કેટલી? 2.20 લાખ. અને ખાલી જગ્યાઓ કેટલી પડી છે? 1.40 લાખ, એટલે કે 1,40,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ સરકારી નોકરીની અંદર મંજૂર થયેલી. એટલે કે વિભાગ દ્વારા એવું કહેવામાં આવે છે કે અમારે કર્મચારીઓની જરૂર છે, પરંતુ સરકાર દ્વારા એની ભરતી કરવામાં જ નથી આવતી. અને જે ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાઓ છે એની અંદર 5,47,000 જગ્યાઓ મંજૂર કરાયેલી છે. આમાંથી 4.97, 4.49 જે છે એ એટલે કે 4, 4.5 લાખ જેટલી જગ્યાઓ જે છે એ ભરવામાં આવેલી છે અને 97,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. આમ કુલ 2,37,000 કરતાં પણ વધારે સરકારી નોકરીની જે છે એ ભરતીઓ ખાલી પડી છે.
પછી ક્લાસ 1, 2ની ભરતી કેટલી કરવામાં આવે છે? દર વર્ષે 700, 800 કે 1000 ક્લાસ 1, 2ની જે ભરતી જીપીએસસી દ્વારા કરવામાં આવે છે, પરંતુ એની 23,456 જગ્યાઓ ક્લાસ 1, 2ની ખાલી પડી છે. રાજ્ય સરકાર અને અનુદાન મેળવતી સંસ્થાઓમાં કુલ ક્લાસ 1, 2ની 23,456 જગ્યાઓ ખાલી પડી છે, જ્યારે ક્લાસ 3ની કુલ 1,70,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ભરાયેલી નથી. રાજ્ય સરકારમાં ક્લાસ 1ની 6561 અને ક્લાસ 2ની 9559 જગ્યાઓ જે છે એ ખાલી છે. ક્લાસ 3ની 93,719 અને ક્લાસ 4ની 30,197 જગ્યા ખાલી છે. અનુદાન મેળવતી સંસ્થાઓમાં ક્લાસ 1ની 2193, ક્લાસ 2ની 5143, ક્લાસ 3ની 75,546 અને ક્લાસ 4ની 14,975 જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તમે જોઈ શકો છો, ક્લાસ 1, ક્લાસ 2, ક્લાસ 3 અને ક્લાસ 4ની જે છે એ મોટા પાયે જે છે એ ભરતી જે છે એ આવી શકે છે, કારણ કે આટલી બધી જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. અને રાજ્યની અંદર 66,000 ફિક્સ વેતનના કર્મચારી છે. રાજ્યમાં કુલ 66,000 કર્મચારી 5 વર્ષ માટે ફિક્સ વેતન પર છે. સરકાર અને ગ્રાન્ટેડ એડ સંસ્થામાં અનુક્રમે 38,000 અને 28,000થી વધુ ફિક્સ વેતનના કર્મચારીઓ છે. રાજ્ય સરકારમાં 75,882, ગ્રાન્ટેડ એડ સંસ્થામાં 45,704 જગ્યા પર આઉટસોર્સ, 11 માસના કરાર અને ફિક્સ પગારના કર્મચારીઓ છે. ક્લાસ 1, 2ની બસ 725, ક્લાસ 3ની 86,657 અને ક્લાસ 4ની 33,904 જગ્યા પર કરાર, આઉટસોર્સ અને ફિક્સ વેતનના કર્મચારીઓ જે છે એ કામ કરી રહ્યા છે. સરકાર દ્વારા કાયમી સરકારી નોકરીની ભરતી ના કરવી પડે એના માટે કયા કયા લાવવામાં આવે છે? એક તો કરાર આધારિત ભરતી લાવી, એટલે કે તમને 11 મહિના માટે સરકારી નોકરી આપવામાં આવે, એના પછી તમે તમારા ઘરે અને સરકાર પોતાની રીતે પોતાનું રાજ કરે. પછી એક બીજું લાવ્યા, આઉટસોર્સવાળું લાવ્યા. આઉટસોર્સની અંદર કેવું છે કે કોઈ એક એજન્સી હોય એને સરકાર કહી દે કે તમે આના માટે ભરતી કરી લો, કરાર આધારિત. આઉટસોર્સ દ્વારા જે પણ ભરતી કરવામાં આવે છે એ કાયમી સરકારી નોકરી હોતી નથી. એની અંદર પણ તમામ ભરતી જે છે એ આઉટસોર્સિસ કરવામાં આવે છે અને એ તમામ 11 મહિનાના કરાર આધારિત જે છે એ ભરતી કરવામાં આવે છે. ક્લાર્કની અંદર, શિક્ષકોની અંદર અને બીજી ઘણી બધી જગ્યાઓ પર આઉટસોર્સથી અને કરાર આધારિત જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. અને સરકાર દ્વારા જે સૌથી મોટો દુઃખદ પોઈન્ટ કહી શકાય એ ફિક્સ પગારવાળો, કે તમે 5 વર્ષ નોકરી કરો, તમને 26,000 રૂપિયા પગાર જે છે એ ફિક્સ આપવામાં આવશે, અથવા તો બીજો જેટલો પણ 44,900 રૂપિયા કે કોઈ બી જે ફિક્સ પગાર ચાલતો હોય એ આપવામાં આવશે. હવે તમે વિચારો કે આજથી 5 વર્ષ પહેલાં, કોરોના પહેલાં, ફોર એક્ઝામ્પલ તમને કોઈ વસ્તુ, આપણે ચલો એકદમ સાદામાં સાદું એક્ઝામ્પલ લઈ લો, મગ તમને 70થી 80 રૂપિયા કિલો મળતા હતા અને અત્યારે તમને એ 120થી 130 રૂપિયા મગ મળી રહ્યા છે. પરંતુ પગાર જે છે એ તમારો 5 વર્ષ માટે ફિક્સ રાખવામાં આવે તો આ કર્મચારીઓ જે છે એ કઈ રીતે એમનું જીવન જીવી શકે? સરકાર દ્વારા જે છે એ આ ઉમેદવારોની વેદના અને કર્મચારીઓની વેદના જે છે એ ચોક્કસ સમજવાની જરૂર છે. અહીંયા એક બીજું ન્યૂઝપેપર કટિંગ છે, એ પણ તમે જોઈ લો. શિક્ષણ વિભાગનું તંત્ર અધરતાલ, સેવા વર્ગ 2માં 1559માંથી 992 જગ્યાઓ જે છે એ ખાલી. તમે જોજો છો, શિક્ષણ વિભાગની અંદર પણ મોટા પાયે જે છે એ ક્લાસ 1, 2, ક્લાસ 3 અને ક્લાસ 4ની જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો આની મોટા પાયે જે છે એ ભરતી આવી શકે છે અથવા તો સરકાર કરાર આધારિત, ફિક્સ પગારવાળી અને આઉટસોર્સથી આ ભરતી જે છે એ કરી શકે છે. મિત્રો, આ તો આજનો વિડીયો, જેની અંદર આપણે ગુજરાત સરકારની સરકારી નોકરીઓ માટેની 2,37,000 કરતાં પણ વધારે જગ્યાઓ જે છે એ ખાલી પડી છે, એના પર જો ભગવાનની કૃપાથી ભરતી કરવામાં આવે તો ખૂબ જ સારી વાત છે, કારણ કે ઘણા મોટા પાયે વિદ્યાર્થી અને ઉમેદવારો જે છે એ સરકારી નોકરીની તૈયારી કરતા હોય છે, તો એ તમામને જે છે એ સરકારી નોકરી મેળવવાની તક મળે. આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ કે આ ભરતી જે છે એ ખૂબ જ ઝડપથી કરવામાં આવે અને તમામ ઉમેદવારોને સરકારી નોકરી મળે. Thank you, thank you so much for watching.